આજે આપણે ભૂટો ખાવાના છે અને આપણે એમાં પિસ્તાલીસ જાતની વસ્તુ નાખીને બનાવવાના છે જો આમાં આપણે બટાકા વટાણા દૂધી અને તુવેર નાખેલી છે હવે આપણે આમાં એડ કરીશું રીંગણ આ અડધા પાકી જાય પછી રીંગણ એડ કરવાના આ છે ટીંડોળા ટીંડોળા છે કારેલા છે તુવેર છે અને પરવર છે કંટોલા વાલોળ પાપડી અને ફુલાવર જોઈ શકો છો તમે ગાજર છે ને આ તુરિયા છે ગુવાર અને ગલકા કાસા કેળા સફરજન અને કાકડી જો આ છે ફણસી અને આ છે કાચું પોપૈયું જો આ છે લીલી સોળી અને આ છે કોબી આને આપણે અડધો કલાક જેવું પકવશું ને એટલે બધું પાકી જાય પાકી જાય પછી એને આપણે પીસી નાખશું એટલે હા બધું સુંદો થઈ જાય કયું શાક હું છે એ કાંઈ ખબર પડશે નહીં અત્યારે આખું છે પણ હમણાં થોડું પાકી જાય એટલે બધું એકરસ થઈ જાય આ છે લીલું લસણ લીલું લસણ વગર આ વસ્તુનો સ્વાદ આવે જ નહીં પછી આપણે પછી આપણે બની જાય પછી ઉપરથી નાખવાનું છે આને પાછું આ છે ટમેટા આ છે તાંદળિયાની ભાજી ટોટલ આપણે આમાં પિસ્તાલીસ જાતના શાકભાજી નાખેલા છે કેટલા પિસ્તાલીસ તો લીલી હળદર છે ગાંઠિયા એનો પેસ્ટ કરેલો છે આ છે આદુ જો આ છે ને આ મરસા છે મરસી નથી હો મરસા મરસાનું ગ્રેવી છે આ છે મરસી આ છે લીંબુનું પાણી બધું પાકી જાય પછી લીંબુનું પાણી નાખવું નગર કાંઈ પાકશે નહીં આ છે ગોળ હવે આમાં કાચાનું કામ બધું પતી ગયું છે હવે ખાલી થોડું કામ બાકી છે દસ મિનિટનું આમાં પાકી ગયું છે ને બધું એટલે હવે બ્લેન્ડર મારીને આપણે એક વર્ષ કરી દેવું આને એટલે બધું મિક્સ થઈ જાય કયું શાક હું હતું એ કોઈને ખબર ન પડે ઘટકામાં આવે ને બધું એક રસ થઈ જાય બ્લેન્ડર મારવાથી અમૂલ બટર હો અને આ ધાણા છે આ ઉપરથી આપણે શિયાળાની આઈટમ છે સ્પેશિયલી અત્યારે આપણે એક લીલા શેણા નથી મળ્યા બાકી બધું કમ્પ્લીટ છે બાકી બધું કમ્પ્લીટ છે